મિત્રો, આજે Rajkot મહાનગરના આંગણે અમારા લોકસભાના લોકપ્રિય ઉમેદવાર પુરુષોત્તમભાઈ રૂપાલા સાહેબની હાજરીમાં અમારા શહેર અધ્યક્ષ મુકેશભાઈ દોશી, સમગ્ર ભારતીય જનતા પાર્ટીના આગેવાનોની વચ્ચે આજે કોંગ્રેસના જેને કહેવાય કે પાયાના કાર્યકર્તા વોર્ડ નંબર 3ની કોર્પોરેશનની ગયા વખતે ચૂંટણી પણ લડ્યા હતા અને વોર્ડ નંબર 3માં ખૂબ સામાજિક રીતે વર્ચસ્વ ધરાવતા આખું કોંગ્રેસનું વોર્ડ નંબર 3 congress મુક્ત થઈ ગઈ એ પ્રકારના દ્રશ્યો આજે દાનાભાઈ હુંબલ એ જોડાણા છે ભારતીય જનતા પાર્ટીમાં congress છોડી. એની સાથે રવિભાઈ દેત્રોજા, કરશનભાઈ, ધીરુભાઈ, વિજયભાઈ મયડ, આદિભાઈ અને ધવલસિંહ લગભગ 100 જેટલા મુખ્ય કાર્યકર્તા કોંગ્રેસના જે ચૂંટણી વ્યવસ્થા સંભાળતા હોય એવા કાર્યકર્તા મતદાનના 2 દિવસ પહેલા congress છોડી ભારતીય જનતા પાર્ટીમાં જોડાણા છે. ત્યારે આપ જોઈ શકો છો કે જે પ્રકારે નેતાવિહીન congress, દિશાવિહીન congress, વંશવાદ અને જૂથવાદમાં વહેંચાયેલી congress ફરી એક વખત Rajkot મહાનગરમાં કોંગ્રેસના રહ્યા કાર્યકર્તાઓ પણ હવે congress છોડીને રામ રામ કરે છે. congress એ ડૂબતું જહાજ છે, એ જહાજમાંથી કૂદકા મારી અને સૌ મુસાફરો પોતાની સેફટી સાથે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. હું પ્રદેશ ભાજપ વતી પાર્ટીમાં સૌ આગેવાનોનું, દાનાભાઈને એમની આખી ટીમનું હૃદયથી સ્વાગત કરું છું.
તમે કોંગ્રેસમાં જોડાયેલા હતા, ચૂંટણી પણ લડ્યા હતા, હવે ભાજપમાં જોડાયા છો, શું કહેશો?
આજરોજ પરસોત્તમભાઈ રૂપાલાની અધ્યક્ષસ્થાને અને ભરતભાઈ બોઘરા, શહેર પ્રમુખ મુકેશભાઈ દોશીની આગેવાનીમાં અમે Rajkot વોર્ડ નંબર 3ના તમામ આગેવાનો કોંગ્રેસના તમામ ભાજપને જે રથ, વિકાસનો રથ આગળ ચાલી રહ્યો છે એ રથમાં સૈનિક તરીકે સેવા કરવા આવ્યા છીએ. આ નેતા વિહોણી કોંગ્રેસમાં હવે રાજકોટની અંદર કોંગ્રેસમાં કંઈ રહ્યું નથી. પ્રદેશથી લઈ અને દિલ્હીથી લઈ અને પ્રદેશમાં, પ્રદેશથી લઈ રાજકોટમાં congress નેતા વિહોણી છે અને મોરલો પીછા હોય તો સારો લાગે એવી રીતે અમે અહીંયા પીછા બનીને અમારા સૌ આગેવાનો કામ કરશું.